વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. ધોરણ આઠ, વિષય ગણિત, ચેપ્ટર નંબર અગિયાર, માપન, એમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ આપણે જોઈએ. એમાં પ્રશ્ન નંબર એક કે બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને એક સમઘન છે. આ ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવા ઓછી સામગ્રી વપરાશે? આકૃતિમાં તમે જોઈ શકો, તમને બે ડબ્બા આપેલા છે. એક લંબઘન આકારનો આપેલો છે અને એક સમઘન આકારનો ડબ્બો આપેલો છે. તમે લંબઘન ડબ્બો જોઈ શકો કે જેની લંબાઈ કેટલી છે? તો કે સાઠ સેન્ટીમીટર છે. પહોળાઈ પહોળાઈ કેટલી છે? તો કે ચાલીસ સેન્ટીમીટર છે. અને ઊંચાઈ ઊંચાઈ કેટલી છે? તો કે પચાસ સેન્ટીમીટર છે. ત્યારબાદ તમે સમઘન ડબ્બામાં પણ જોઈ શકો કે સમઘન ડબ્બો બાજુમાં તમને આપેલો છે, તો એમાં પણ લંબાઈ તમને આપેલી છે. સમઘન એટલે કે જેની બધી બાજુ સરખી હોય એવી, તો એની લંબાઈ આપને આપેલી છે કેટલી છે? તો કે પચાસ સેમી. એટલે કે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે ત્રણ સરખું જ હોય છે. તો આ કયો ડબ્બો, એટલે કે લંબઘન ડબ્બો બનાવવા માટે ઓછી સામગ્રી જોઈશે કે સમઘન ડબ્બો બનાવવા માટે ઓછી સામગ્રી જોઈશે? તો સૌ પ્રથમ આપણે લંબઘન ડબ્બો છે એનું આપણે પૃષ્ઠફળ શોધશું, બરાબર? પૃષ્ઠફળ શોધશું તો કે લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં એલ બી વત્તા બી ગુણ્યા એચ વત્તા એચ ગુણ્યા એલ. આ સૂત્રનો, પૃષ્ઠફળના સૂત્રનો ઉપયોગ કરી અને આપણે લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ શોધીશું. તો બેના બે, એલ ગુણ્યા બી એટલે સાઠ ગુણ્યા ચાલીસ, બી ગુણ્યા એચ એટલે કે ચાલીસ ગુણ્યા પચાસ અને એચ ગુણ્યા એલ એટલે કે પચાસ ગુણ્યા સાઠ. બેના બે, સાઠ ગુણ્યા ચાલીસ કરો એટલે છ ચોકને ચોવીસ એટલે બે હજાર ચારસો, ચાલીસ ગુણ્યા પચાસ કરો એટલે બે હજાર, પચાસ ગુણ્યા સાઠ કરો એટલે ત્રણ હજાર. હવે આ બે હજાર ચારસો વત્તા બે હજાર વત્તા ત્રણ હજારનો તમે સરવાળો કરો એટલે સાત હજાર બસો, અને સાત હજાર બસોનો બે સાથે ગુણાકાર તમે કરો તો તમને કેટલો મળે? તો કે ચૌદ હજાર આઠસો. એટલે કે જે લંબઘન ડબ્બો છે એ લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ કેટલું મળે? તો કે લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ તમને ચૌદ હજાર આઠસો સેન્ટીમીટરનો વર્ગ મળે છે. હવે આપણે લંબઘન ડબ્બા માટે જોઈએ કે લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ કેટલું? તો આપણને ખ્યાલ છે કે લંબઘન ડબ્બાનું ની લંબાઈ કેટલી છે? તો કે પચાસ સેમી. તો સમ સમઘન ડબ્બાનું, સોરી, તો કે સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ તો કે છ એલ એનો વર્ગ, કારણ કે સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ છ બાજુ હોય તો છ એલનો વર્ગ, તો કે છ ગુણ્યા પચાસનો વર્ગ, પચાસનો વર્ગ એટલે કે છ ગુણ્યા પચાસ ગુણ્યા પચાસ, છ ગુણ્યા પચાસ ગુણ્યા પચાસ કરો એટલે કે તમને જવાબ કેટલો મળશે? તો કે પંદર હજાર સેન્ટીમીટરનો વર્ગ આપણને જવાબ મળે છે. એટલે કે સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ આપણને કેટલું મળ્યું? તો કે સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ આપણને પંદર હજાર સેન્ટીમીટરનો વર્ગ મળ્યો. લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ કેટલું મળ્યું? તો કે ચૌદ હજાર આઠસો સેન્ટીમીટરનો વર્ગ વર્ગ મળ્યો. તો આપણે કયા ડબ્બાનું પૃષ્ઠફળ ઓછું છે, એટલે કે કયા ડબ્બો બનાવવા માટે ઓછી સામગ્રી જોશે? તો આપણે કહી શકીએ કે લંબઘન ડબ્બો બનાવવા માટે ઓછી સામગ્રી વપરાશે. આગળ આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. એંસી સેમી, અડતાલીસ સેમી, ચોવીસ સેમી માપ ધરાવતી એક સુટકેસન તાડપત્રીના કાપડથી ઢાંકવાની છે, એટલે કે એક સુટકેસને તાડપત્રીના કાપડથી ઢાંકવાની છે. આવી સો સુટકેસને ઢાંકવા માટે છન્નું સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા કાપડની જરૂર પડશે? બરાબર, એક સુટકેસનું તમને માપ આપેલું છે, લંબાઈ કેટલી આપેલી છે? તો કે એંસી સેમી, પહોળાઈ આપેલી છે અડતાલીસ સેમી અને ઊંચાઈ આપેલી છે ચોવીસ સેન્ટીમીટર. આવી સો સુટકેસને ઢાંકવા માટે તાડપત્રીની લંબાઈ કેટલી જોશે, એટલે કે કેટલા કાપડની આપણે જરૂર પડશે? સૌથી પહેલાં તો આપણે એક સુટકેસ છે એનું આપણે પૃષ્ઠફળ શોધીએ. તો જોઈએ કે એક સુટકેસનું પૃષ્ઠફળ, સૂત્ર તો આપણને ખ્યાલ છે, બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ. એ સૂત્રમાં આપણે કિંમત મૂકીએ તો કે બે કૌંસમાં એંશી ગુણ્યા અડતાલીસ વત્તા અડતાલીસ ગુણ્યા ચોવીસ વત્તા ચોવીસ ગુણ્યા એંશી, બધાનો ગુણાકાર કરીએ, બેના બે કૌંસમાં એંશી ગુણ્યા અડતાલીસ એટલે કે ત્રણ હજાર આઠસો ને ચાલીસ, અડતાલીસ ગુણ્યા ચોવીસ એટલે કે એક હજાર એકસો ને બાવન અને ચોવીસ ગુણ્યા એંશી એટલે એક હજાર નવસો ને વીસ. આ એક ત્રણ હજાર આઠસો ચાલીસ, એક હજાર એકસો બાવન અને એક હજાર નવસો વીસનો તમે સરવાળો કરો તો કે છ હજાર નવસો ને બાર આવે. છ હજાર નવસો બાર ગુણ્યા કેટલા કરવાના છે? તો કે ગુણ્યા આપણે બે કરવાના છે. તો આપણને જવાબ કેટલો મળશે? તો કે તેર હજાર આઠસો ને ચોવીસ સેન્ટીમીટરનો વર્ગ મળે. આ કે કોનું આપણને પૃષ્ઠફળ મળ્યું? તો કે માત્ર ને માત્ર એક સુટકેસ છે એનું આપણને પૃષ્ઠફળ મળ્યું તેર હજાર આઠસો ને ચોવીસ સેન્ટીમીટરનો વર્ગ. આવી આપણી પાસે કેટલી સુટકેસ છે? સો સુટકેસ. તો આપણે સો સુટકેસનું પૃષ્ઠફળ શોધવું પડે. તો કે જે એક સુટકેસનું પૃષ્ઠફળ હતું એને ગુણ્યા સો, તો કે સો ગુણ્યા તેર હજાર આઠસો ચોવીસ. તો તમે જોઈ શકો કે તેર હજાર આઠસો ચોવીસની પાછળ સોના તમે બે મીંડા લગાવી દો, એટલે કે આપણને એનું ક્ષેત્રફળ જે છે એ ક્ષેત્રફળ આપણને કેટલું મળે છે? તો કે આપણને એનું ક્ષેત્રફળ મળે છે તેર લાખ બ્યાસી હજાર ચારસો સેમીનો વર્ગ. આ સો સુટકેસનું પૃષ્ઠફળ થયું. હવે એને તાલ તાડપત્રીની મદદથી ઢાંકવાનું છે, પણ તાડપત્રીનું માપ તમને આપેલું છે, બરોબર? એ કે જો એની પહોળાઈ તો તમારી પાસે, લંબાઈ તો છે કેટલી? સો સુટકેસ, એટલે એની લંબાઈ થઈ ગઈ સો, અને પહોળાઈ તમને આપેલી છે. પહોળાઈ કેટલી આપેલી છે? તો કે પહોળાઈ તમને આપેલી છે છન્નું બરાબર? તો કે છન્નું જે પહોળાઈ આપેલી છે એનો આપણે ઉપયોગ કરીશું. તો કે એક મીટર કાપડનું ક્ષેત્રફળ, તો કે લંબાઈ લંબચોરસ છે તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો કે સો ગુણ્યા છન્નું. હવે સો ગુણ્યા છન્નું કરશો એટલે કેટલું મળશે? તો કે નવ હજાર છસો સેન્ટીમીટરનો વર્ગ. એટલે કે એક જે આપણે કાપડ છે એનું ક્ષેત્રફળ મળે નવ હજાર છસો ને સેન્ટીમીટરનો વર્ગ. હવે આપણે સો સુટકેસ માટે કેટલું કાપડ જોઈએ? એક સુટકેસ માટે આપણે ખ્યાલ છે, બરાબર? તો એ સો સુટકેસ માટે જરૂરી કાપડ, તો આપણે સો સુટકેસ માટે જરૂરી કાપડ તો કે તેર લાખ બ્યાસી હજાર ચારસો છેદમાં નવ હજાર છસો. નવ હજાર બેના બે બે શૂન્ય તમે ઉડાડી શકો. ત્યારબાદ છન્નુંના અડધા અડતાલીસ, તેર હજાર આઠસો ચોવીસના અડધા છ હજાર નવસો ને બાર, ત્યારબાદ અડતાલીસના અડધા ચોવીસ, છ હજાર નવસો બારના અડધા ત્રણ હજાર ચારસો ને બાર. ત્યારબાદ તમે ચોવીસના અડધા કરો તો ચોવીસના અડધા કેટલા થાય? તો કે બાર, અને ત્રણ હજાર ચારસો છપ્પનના અડધા એક હજાર સાતસો ને અઠ્યાવીસ, અને એક હજાર સાતસો અઠ્યાવીસ ભાગ્યા તમે બાર કરશો એટલે કેટલા મળશે? એકસો ને ચુમ્માલીસ. તો આપણે કેટલા કાપડની જરૂર પડશે? તો કે એકસો ને ચુમ્માલીસ મીટર કાપડની આપણે જરૂર પડશે. આગળ આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. એક એવા ઘનની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ છસો સેન્ટીમીટરનો વર્ગ હોય. એટલે કે આપણને પૃષ્ઠફળ આપી દીધું છે, આકાર કેવો છે? ઘન, સમઘન આકાર છે, એની બાજુનું માપ શોધવાનું છે. તો આપણે સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર મૂકશું કે સમઘનનું પૃષ્ઠફળ બરાબર છ એલ એનો વર્ગ. તો પૃષ્ઠફળ આપણને આપી દીધું, કેટલું આપ્યું? છસો બરાબર છ એલનો વર્ગ, બરાબર. હવે એલ, આપણે એલની કિંમત શોધવાની છે, એટલે કે બાજુનું માપ શોધવાનું છે. તો છને આ બાજુ મોકલશું તો કે છસો છેદમાં છ બરાબર એલનો વર્ગ. છ અને સોની મદદથી તમે છસોને ઉડાડી શકો છો. સો ગુણ્યા છ એટલે છસો બરાબર એલનો વર્ગ. હવે જો અહીં એલનો વર્ગ બરાબર કેટલો મળ્યો આપણને? સો. હવે જો આપણે અહીં એલ શોધવો હોય તો અહીં આપણે એલનું સોનું વર્ગમૂળ કાઢવું પડે. તો તમે જોઈ શકો એલનો વર્ગ સો, તો એલ બરાબર કેટલા મળશે? તો કે દસ સેમી. એટલે કે એ સમઘન છે એની બાજુનું માપ કેટલું હોય? તો કે દસ સેમી બાજુનું માપ હોય. આગળ આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ. રૂખસારે એક મીટર, બે મીટર અને એક પોઈન્ટ પાંચ મીટર માપવાળી પેટીને બહારથી રંગ કર્યો. જો તેણે પેટીના તળિયા સિવાય બહારની તરફ બધે રંગ કર્યો હોય તો તેણે કેટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે? જો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, તળિયા સિવાયના ભાગનું તમને પૂછ્યું કે તળિયાના ભાગે રંગ કામ કરેલું નથી, તો બાકીના ભાગમાં રંગ કર્યો તો કેટલામાં ભાગમાં રંગ કર્યો હશે? તો તમે અહીં જોઈ શકો કે તમને લંબાઈ આપી છે એક મીટર, પહોળાઈ આપી છે બે મીટર અને ઊંચાઈ આપી છે એક પોઈન્ટ પાંચ મીટર. તો આપણને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનું માપ આપેલું છે. એના આધારે આપણે લંબઘન પેટીનું પૃષ્ઠફળનું સૂત્રનો ઉપયોગ કરી અને પૃષ્ઠફળ શોધીએ. તો આપણે જોઈ શકીએ કે લંબઘન પેટીનું કુલ પૃષ્ઠફળ, તો કે આપણે સૂત્ર ખ્યાલ છે બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ. આ સૂત્રમાં આપણે યોગ્ય કિંમત મૂકીએ તો બે એક ગુણ્યા બે વત્તા બે ગુણ્યા એક પોઈન્ટ પાંચ વત્તા એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક. હવે બેના બે કૌંસમાં બે ગુણ્યા બે એટલે કેટલા? બે ગુણ્યા એક એટલે બે, એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કેટલા થશે? ત્રણ, અને એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક એટલે કે એક પોઈન્ટ પાંચ. ત્યારબાદ તમે જોઈ શકો કે બે બે વત્તા ત્રણ વત્તા એક પોઈન્ટ પાંચ એનો સરવાળો કરવાનો છે. તો સરવાળો કેટલો થશે કે બે ને ત્રણ પાંચ, પાંચ ને એક છ, છ પોઈન્ટ પાંચ અને ગુણ્યા બે. તો કે આપણને જે લંબઘન પેટીનું પૃષ્ઠફળ છે, પૃષ્ઠફળ કેટલું મળે? તો કે તેર મીટરનો વર્ગ મળે. હવે આપણે તળિયાનું ક્ષેત્રફળ શોધવું પડશે, કારણ કે તળિયા સિવાયના ભાગમાં રંગ કરવાનો છે. તો આપણને ખ્યાલ છે કે તળિયાનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે એનો આકાર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે લંબચોરસ છે, તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપી? બે, પહોળાઈ કેટલી આપી? એક. તો બે ગુણ્યા એક એટલે કેટલું મળે? તો કે બે મીટરનો વર્ગ આપણને તળિયાનું ક્ષેત્રફળ મળે. તો આપણને ખ્યાલ છે કે પેટીને રંગવાનો કેટલો ભાગ? તો કે જે તેર સેમી લંબઘન છે એ એમાંથી તમારે તળિયું બાદ કરવું પડે. તો કે તળિયું બાદ કરો તો તળિયું તેર ઓછા બે, તો કે કેટલું મળે? તો કે અગિયાર મીટરનો વર્ગ છે. એ આપણે લંબઘન પેટીને જે રંગવાનો ભાગ છે એ અગિયાર મીટરનો વર્ગ મળે છે. આગળ આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે ડેનિયલ એક લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતને રંગે છે. જો ખાસ ધ્યાન રાખજો, લંબઘન આકારનો ઓરડો છે પણ એની દિવાલ અને છત બંનેને રંગકામ કરવાનું છે, જેની લંબાઈ પહોળાઈ લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ તમને આપેલી છે. લંબાઈ કેટલી? પંદર મીટર, પહોળાઈ દસ મીટર અને ઊંચાઈ સાત મીટર છે. તો રંગના એક ડબ્બામાંથી સો મીટર વર્ગ ક્ષેત્રફળ પર રંગ કરી શકાય શકાય તો ઓરડાને રંગવા માટે કેટલા ડબ્બા રંગ જોઈશે? એટલે કે તમને જે આકાર આપેલો છે લંબઘન, એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપેલી છે, તો એની મદદથી આપણે રંગવાના જે ભાગનું છે એનું ક્ષેત્રફળ શોધવું પડે. તો રંગવાના ભાગનું ક્ષેત્રફળ કેટલું મળે? તો કે આપણને ખ્યાલ છે કે રંગવાના ભાગનું ક્ષેત્રફળ બરાબર ચાર દિવાલનું ક્ષેત્રફળ અને છતનું ક્ષેત્રફળ. જો તળિયાના ભાગમાં રંગકામ કરવાનો નથી એટલે ચાર દિવાલ આવશે અને ઉપરનો ભાગ એટલે કે છતનું ક્ષેત્રફળ. તો ચાર દિવાલ એટલે ટુ એચ કૌંસમાં એલ વત્તા બી. અને છત, છત આપને ખબર છે કેવી હોય? લંબચોરસ, તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે સૂત્રમાં યોગ્ય કિંમત મૂકી દઈએ તો કે બેના બે, ઊંચાઈ કેટલી છે? તો કે સાત, લંબાઈ કેટલી? તો કે પંદર અને પહોળાઈ દસ, તો કે પંદર વત્તા દસ, લંબાઈ પહોળાઈ તો કે પંદર વત્તા દસ. બે ગુણ્યા સાત કરો એટલે કેટલા થશે? ચૌદ. અને પંદર વત્તા દસ કરો તો કેટલા થશે? પચીસ. અને પંદર ગુણ્યા દસ કરો તો એટલે કેટલા થશે? એકસો ને પચાસ. હવે પચીસ ગુણ્યા ચૌદ કરો એટલે કે ત્રણસો પચાસ અને એકસો પચાસ. હવે ત્રણસો પચાસ અને એકસો પચાસનો સરવાળો કરો તો એ સરવાળો કેટલો મળે? તો કે પાંચસો મીટરનો વર્ગ આપણને સરવાળો મળે. એટલે આપણે કહી શકીએ કે એક ડબ્બામાંથી તમે સો મીટર જેટલું રંગકામ થાય છે. એ આપણે પ્રશ્નમાં કીધેલું છે કે એક ડબ્બો હોય તો એમાંથી તમે કેટલું રંગકામ કરી શકો? તો કે સો મીટર જેટલું રંગકામ આપણે કરી શકીએ છીએ. તો આપણે કેટલું રંગકામ કરવાનું છે? તો કે પાંચસો મીટરનો વર્ગ એટલું આપણે રંગકામ કરવાનું છે. તો એના માટે ડબ્બાની સંખ્યા આપણે જોઈએ તો કે પાંચસો છેદમાં સો, બે મીંડા ઉપરથી બે મીંડા નીચેથી, પાંચ એક પંચું પાંચ, એટલે કેટલા ડબ્બાની જરૂર પડે? તો કે આપણે રંગકામ કરવા માટે કુલ પાંચ ડબ્બાની જરૂર પડે છે. આભાર. જય સ્વામિનારાયણ.